મિત્રો, એક સમયે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછવા લાગ્યા કે હે પ્રભુ, મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે, કૃપા કરીને મને માર્ગદર્શન આપો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, હે સત્યભામા, તમારો પ્રશ્ન શું છે? કૃપા કરીને મને કહો, મને તમારો પ્રશ્ન ઉકેલવામાં આનંદ થશે. પછી સત્યભામા કહે છે કે હે પ્રભુ, તુલસી પાસે દરરોજ દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિને શું મદદ મળે છે? તુલસી પાસેથી કયું ફળ મળે છે તથા દીવો પ્રગટાવવાની પદ્ધતિ શું છે અને દીવો કરતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ? કૃપા કરીને મને વિગતવાર જણાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આજે તમે સમગ્ર વિશ્વમાં કલ્યાણ માટે ઘણું મહત્વનું વિચાર્યું છે. તમે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તમારા તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલાં હું તમને એક પ્રાચીન વાત કહું, જેમાંથી તમને તમારા બધા પ્રશ્નના જવાબો મળી જશે. આ પ્રશ્ન વાર્તામાં હું સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાના પરિણામોનું વર્ણન કરીશ, તેથી તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો. આ katha ધ્યાનથી સાંભળતી જ વ્યક્તિને સો વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે. દેવી સત્યભામા કહે છે, હે ભગવાન, હું આ વાર્તા સાંભળવા માટે ઉત્સુક છું. તમે કૃપા કરીને મને આ વાર્તા કહો. પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તે વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે. હે દેવી, આ પ્રાચીન કાળની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા તુંગભદ્રા નામની ખૂબ મોટી નદી, તે જ નદીના કિનારે હરિહરપુર નામનું એક અતિ સુંદર નગર વસેલું હતું. તે જ નગરમાં મનોહર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ સારા ચારિત્રનો વ્યક્તિ હતો. ધાર્મિક કાર્યો કરતો અને વેદના માર્ગે ચાલતો હતો. તેણે તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. આ જ બ્રાહ્મણની એક પત્ની હતી, જેણે તેમના કાર્યોના કારણે લોકો દુષ્ટ કહેતા. તેના નામ પ્રમાણે તે કામ કરતી હતી. તે હંમેશા તેના પતિનું અપમાન કરતી, તેના વિશે ખરાબ શબ્દો બોલતી, તેના પતિ ક્રૂર વાક્યો કહેતી અને તે ભયંકર દુઃખ પહોંચાડ્યું. તેના પતિ માટે ક્યારેય ભોજન રાંધ્યું નહીં, ક્યારેય તેના પતિ સાથે સૂઈ નહીં અને ક્યારેય તેની સાથે પ્રેમથી વર્તાવ ન કર્યો. જ્યારે પતિના મિત્ર અને પરિવારના સભ્યો ઘરમાં આવે ત્યારે સ્ત્રી તેમનું અપમાન કરી તેમને ભગાડી દેતી અને તે પોતે પણ હીનતાથી પાગલ બનીને સતત અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે ફરતી રહેતી. તેનું મન તેના પતિને છોડીને અન્ય પુરુષો સાથે જોડાયેલું રહેતું.
તેથી તેણી તેના પતિ સાથે પ્રેમથી વાત કરતી ન હતી, પરંતુ તે અન્ય સુંદર પુરુષો સાથે બેસીને મીઠી મીઠી વાતો કરતી. અન્ય પુરુષોને આકર્ષવા માટે તે પોશાક પહેરીને ગામમાં ફરવા જતી. કેટલીકવાર તે જંગલમાં ઝાડ નીચે ઊભી રહેતી અને સુંદર પુરુષોની રાહ જોતી. કોઈ દુષ્ટ માણસને લલચાવી અને તેની સાથે મસ્તી કરતી. પછી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસણથી ભરાઈ ગયું અને તે કોઈ સુંદર પુરુષની રાહ જોઈ રહી હતી. પણ તે સમયે બહુ ખુશ ન હતી. તે જગ્યાએ કોઈ માણસ ન આવ્યો, તેથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેના પ્રિયની શોધમાં અહીં તહીં જોવા લાગી. તે દિવસે તેની બધી મહેનત વ્યર્થ ગઈ. સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછવા લાગ્યા કે હે પ્રભુ, મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે, કૃપા કરીને મને માર્ગદર્શન આપો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, હે સત્યભામા, તમારો પ્રશ્ન શું છે? કૃપા કરીને મને કહો, મને તમારો પ્રશ્ન ઉકેલવામાં આનંદ થશે. પછી સત્યભામા કહે છે કે હે પ્રભુ, તુલસી પાસે દરરોજ દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિને શું મદદ મળે છે? તુલસી પાસેથી કયું ફળ મળે છે તથા દીવો પ્રગટાવવાની પદ્ધતિ શું છે અને દીવો કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? કૃપા કરીને મને વિગતવાર જણાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આજે તમે સમગ્ર વિશ્વમાં કલ્યાણ માટે ઘણું મહત્વનું વિચાર્યું છે. તમે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તમારા તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક પ્રાચીન વાત કહું, જેમાંથી તમને તમારા બધા પ્રશ્નના જવાબો મળી જશે. આ પ્રશ્ન વાર્તા હું સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાના પરિણામોનું વર્ણન કરીશ, તેથી તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો. આ katha ધ્યાનથી સાંભળતી જ વ્યક્તિને સો વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે. દેવી સત્યભામા કહે છે, હે ભગવાન, હું આ વાર્તા સાંભળવા માટે ઉત્સુક છું. તમે કૃપા કરીને મને આ વાર્તા કહો. પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તે વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે. હે દેવી, આ પ્રાચીન કાળની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની ખૂબ મોટી નદી, તે જ નદીના કિનારે હરિહરપુર નામનું એક અતિ સુંદર નગર વસેલું હતું. તે જ નગરમાં મનોહર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ સારા ચારિત્રનો વ્યક્તિ હતો. ધાર્મિક કાર્યો કરતો અને વેદના માર્ગે ચાલતો હતો. તેણે તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. આ જ બ્રાહ્મણની એક પત્ની હતી.
જેણે તેમના કાર્યોને કારણે લોકો દુષ્ટ કહેતા તેના નામ પ્રમાણે તે કામ કરતી હતી. તે હંમેશા તેના પતિનું અપમાન કરતી, તેના વિશે ખરાબ શબ્દો બોલતી, તેના પતિ ક્રૂર વાક્યો કહેતી અને તે ભયંકર દુઃખ પહોંચાડ્યું. તેના પતિ માટે ક્યારેય ભોજન રાંધ્યું નહીં, ક્યારેય તેના પતિ સાથે સૂઈ નહીં અને ક્યારેય તેની સાથે પ્રેમથી વર્તાવ ન કર્યો. જ્યારે પતિના મિત્ર અને પરિવારના સભ્યો ઘરમાં આવે ત્યારે સ્ત્રી તેમનું અપમાન કરી તેમને ભગાડી દેતી અને તે પોતે પણ હીનતાથી પાગલ બનીને સતત અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે ફરતી રહેતી. તેનું મન તેના પતિને છોડીને અન્ય પુરુષો સાથે જોડાયેલું રહેતું. તેથી તેણી તેના પતિ સાથે પ્રેમથી વાત કરતી ન હતી, પરંતુ તે અન્ય સુંદર પુરુષો સાથે બેસીને મીઠી મીઠી વાતો કરતી. અન્ય પુરુષોને આકર્ષવા માટે તે પોશાક પહેરીને ગામમાં ફરવા જતી. કેટલીકવાર તે જંગલમાં ઝાડ નીચે ઊભી રહેતી અને સુંદર પુરુષોની રાહ જોતી. કોઈ દુષ્ટ માણસને લલચાવી અને તેની સાથે મસ્તી કરતી. પછી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરાઈ ગયું અને તે કોઈ સુંદર પુરુષની રાહ જોઈ રહી હતી. પણ તે સમયે બહુ ખુશ ન હતી. તે જગ્યાએ કોઈ માણસ ન આવ્યો તેથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેના પ્રિયની શોધમાં અહીં તહીં જોવા લાગી. તે દિવસે તેની બધી.